નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR Khabar news. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા ઇડર પાનોલ ચૂંટણીમાં પેનલ વિજય થતા ચાલતા જવા માનતા પૂર્ણ કરી. ઈડર પાનોલ ગામની તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં અમારી પેનલના ઉમેદવારોની જીત થાય તો ચાલતા રામાપીરની ધજા ચડાવી બાધા પૂર્ણ કરશું. પેનલનો વિજય થતા બાધા પૂર્ણ કરવા નીકળ્યા. તાજેતરમાં ગ્રામ પંચાયતના સરપંચોની અને સભ્ય ચૂંટણી યોજાઈ, જેમાં ઈડર તાલુકાના પાનોલ ગામના પેનલના ઉમેદવારોએ સામૂહિક બાધાનો સંકલ્પ કર્યો હતો. બુધવારે સરપંચ અને સભ્યોની મતગણતરી યોજાઈ હતી, જેમાં તેમની પેનલનો દિવસે વિજય થતા વિજેતા સરપંચ તેમજ સભ્યો ચાલતા બાધા પૂર્ણ વડાલી ખાતે આવેલ રામદાસ રામાપીરના મંદિરે બાધા પૂર્ણ કરી ધજા ચડાવી હતી. સરપંચ તેમજ સભ્યોએ પ્રસાદ ગ્રહણ કરી બાધા પૂર્ણ કરી હતી. HIMMATNAGAR Khabar news, Sabarkantha.
નું પાનોલ ગામ અહીંયા બધું ચાલતા આવ્યું છે. સરપંચની ચૂંટણી હતી, બાધા રાખી હતી આખા ગામે ચાલતા હોવાની, તો બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. 1297 મતથી ભવ્ય વિજય થયો છે આખી પેનલનો મારી. એ નિમિત્તે બધા ગામ સાથે ચાલવા આવ્યું છે. જય માતા.
તાલુકાના પાનોલ ગામના વતની છીએ અને અમારે ચૂંટણીનો સરપંચની ચૂંટણી જીતવામાં આવી હતી. એમાં ગામજનોએ બાધા રાખી હતી કે ભરતભાઈ પાનોલા અને ઉર્મિલાબેન પાનોલા, ભરતભાઈ વોર્ડમાં જ જીત્યા અને ઉર્મિલાબેન સરપંચમાં જીત્યા અને તેમને અમે વિજય મેળવી અને અમે વિજય થશે તો અમે દર્શન કરવા બાવજી આવશું એવું અમે પાનોલ ગામ સંમતિથી અમે રાખ્યું હતું, એટલે અમારી બાધા પૂરી થઈ છે. એમને 1297 વોટે જીત મારી, બાવજીનો જય જયકાર છે, એટલે અમે દર્શન કરવા આવ્યા છીએ. બોલો રામદેવ પીર મહારાજ.